જય સિયારામ મિત્રો. તો હવે પ્રથમ રાઉન્ડની અંદર આપણી સમક્ષ બીજી બે ટીમ આવી છે, જે પ્રથમ ટીમ છે બદ્રીનાથ અને બીજી ટીમ છે કેદારનાથ. બદ્રીનાથની અંદર ત્રણ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થયેલ છે અને કેદારનાથ ટીમની અંદર પણ ત્રણ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થયેલ છે. તો આપણે સૌપ્રથમ બદ્રીનાથ ટીમના ત્રણેય વિદ્યાર્થીઓનો સૌપ્રથમ પરિચય મેળવીશું આપણે. તો હું વિનંતી કરીશ કે દરેક વિદ્યાર્થી પોતાનો પરિચય આપે.
જય સિયારામ. મારું નામ બામણી આકાશ બિપિનભાઈ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું.
સરસ.
મારું નામ ભીલ યશવંત છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું.
સરસ.
મારું નામ કવા પાર્થ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું.
વાહ. તો બદ્રીનાથના ત્રણેય વિદ્યાર્થીઓ ભાઈ આકાશભાઈ, પાર્થભાઈ અને યશવંતભાઈ, ત્રણેય ભાઈઓનું આપણે આ ક્વિઝ સ્પર્ધાની અંદર હાર્દિક સ્વાગત શિવ ટ્યુશન ક્લાસ કરે છે. ત્યારબાદ આપણી સમક્ષ કેદારનાથ ટીમના ત્રણ વિદ્યાર્થીઓ છે, તેનો પણ આપણે પરિચય લેશું. તો વિનંતી કરીશ કે ત્રણેય વિદ્યાર્થીઓ પોતાનો પરિચય આપશે.
મારું નામ મકવાણા અર્જુન પાચાભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું.
વાહ.
મારું નામ પાલિયા અંશ દિનેશભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું.
Very good.
મારું નામ ડોણાસિયા યોગેશ ગોપાલભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું.
સરસ. તો ધોરણ 9 ના ત્રણેય વિદ્યાર્થીઓ આપણી સમક્ષ છે, જેનું ટીમનું નામ છે કેદારનાથ. ભાઈ અંશ, યોગેશ અને શું નામ આપે? અરુણભાઈ આપણી સમક્ષ છે. બંને ટીમના સભ્યોએ ખૂબ સરસ તૈયારી કરી છે એવી ઉમ્મીદ સાથે આપણે પ્રથમ રાઉન્ડ શરૂ કરીએ છીએ. ત્યારે ટીમ બદ્રીનાથને પહેલો ક્વેશ્ચન કરીશ કે ભારતમાં સૌથી વધુ વજનદાર પક્ષી કયું છે? ભારતમાં સૌથી વધુ વજનદાર પક્ષી કયું છે?
ઘોરાડ.
વેરી ગુડ, આપનો આન્સર બિલકુલ સાચો છે. તો ટીમ બદ્રીનાથને 10 માર્ક મળશે. ત્યારબાદ પ્રથમ ક્વેશ્ચન ટીમ કેદારનાથને કરવામાં આવશે કે ભારતમાં કેવું અર્થતંત્ર પ્રવર્તે છે? ભારતમાં કેવું અર્થતંત્ર પ્રવર્તે છે?
મિશ્ર અર્થતંત્ર.
વેરી ગુડ, આપનો આન્સર પણ બિલકુલ સાચો છે. તો ટીમ બદ્રીનાથ અને કેદારનાથ બંનેને 10-10 માર્ક મળશે. ખૂબ સરસ. ત્યારબાદ આપણે ટીમ બદ્રીનાથને ક્વેશ્ચન નંબર 2 પૂછીશું. તમારા માટે ક્વેશ્ચન છે કે કાળું સોનું કોને કહેવામાં આવે છે? કાળું સોનું કોને કહેવામાં આવે છે?
ખનિજ તેલ.
વેરી ગુડ, આપનો આન્સર બિલકુલ સાચો છે. ખનિજ તેલને કાળું સોનું કહેવામાં આવે છે. તો ટીમ બદ્રીનાથને 10 માર્ક મળશે. ત્યારબાદ ટીમ કેદારનાથને આપણે ક્વેશ્ચન કરીશું વિશ્વ ગ્રાહક દિન ક્યારે ઉજવાય છે? વિશ્વ ગ્રાહક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે?
15 માર્ચ.
15 માર્ચ. આપનો આન્સર બિલકુલ સાચો છે. બંને ટીમના વિદ્યાર્થી એકથી એક સળિયાતા છે, ખૂબ રાજીપો વ્યક્ત કરે છે ટ્યુશન ક્લાસ. નંબર 3 ટીમ બદ્રીનાથને પ્રશ્ન પૂછશે. આપનો ત્રીજો પ્રશ્ન છે, આંધ્રપ્રદેશનું મુખ્ય નૃત્ય કયું છે? આંધ્રપ્રદેશનું મુખ્ય નૃત્ય કયું છે?
Kuchipudi.
Kuchipudi. Very good, આપનો આન્સર બિલકુલ રાઈટ છે. 10 માર્ક તેમને મળશે. ત્યારબાદ ટીમ કેદારનાથને ક્વેશ્ચન નંબર 3 પૂછવામાં આવશે. ભારતની રાષ્ટ્રીય ચેનલ કઈ છે?
દૂરદર્શન.
વેરી ગુડ, દૂરદર્શન ભારતની રાષ્ટ્રીય ચેનલ છે. ખૂબ સરસ. ત્રણેય પ્રશ્ન બંને ટીમ ખૂબ સારા માર્ક સાથે આગળ વધી રહી છે. ત્યારે આપણે ટીમ બદ્રીનાથને ક્વેશ્ચન નંબર 4 પૂછીશું કે વિશ્વનું સૌથી નાનું પક્ષી કયું છે?
Hummingbird.
Very good, વિશ્વનું સૌથી નાનું પક્ષી જે હમિંગ બર્ડ છે. ત્યારબાદ ટીમ કેદારનાથને ક્વેશ્ચન કરવામાં આવશે ચોથો, ભારતમાં અકીકના પથ્થર માટે કયું સ્થળ જાણીતું છે? ભારતમાં અકીકના પથ્થર એ સ્થળના વધારે વખણાય, એવું કયું સ્થળ છે કે જ્યાં અકીકના પથ્થર વખણાય છે?
અંજાર.
નો, આપનો આન્સર ગલત છે. હવે એ જ પ્રશ્ન આપણે ટીમ બદ્રીનાથ પાસે લાવીશું કે ભારતમાં અકીકના પથ્થર માટે કયું સ્થળ જાણીતું છે?
ખંભાત.
વેરી ગુડ, આપનો આન્સર બિલકુલ સાચો છે. ખંભાતના અકીકના પથ્થર વધારે વખણાય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 5 ટીમ બદ્રીનાથને પૂછવામાં આવશે. એક એક પ્રશ્ન બાકી છે બંને ટીમમાં પ્રથમ રાઉન્ડમાં. તો ટીમ બદ્રીનાથ માટે ક્વેશ્ચન, ભારતીય સંગીતની ગંગોત્રી કોને કહેવાય છે? ભારતીય સંગીતની ગંગોત્રી કોને કહેવાય છે?
સંગીત રત્નાકર.
નો, આપનો આન્સર ખોટો છે. આ ક્વેશ્ચન આપણે ટીમ કેદારનાથને કહીશું, ભારતીય સંગીતની ગંગોત્રી કોને કહેવાય છે? ભારતીય સંગીતની ગંગોત્રી કોને કહેવાય છે?
મીરાબાઈ.
નો, આન્સર આવે છે સામવેદ. સામવેદને ભારતીય સંગીતની ગંગોત્રી કહેવાય છે. હવે ક્વેશ્ચન નંબર 5 કે જે કેદારનાથ માટે બાકી હતો, તેના માટે ક્વેશ્ચન નંબર 5, કચ્છમાં મુખ્યત્વે કઈ ખેતી કરવામાં આવે છે? કચ્છમાં મુખ્યત્વે કઈ ખેતી, એવો કયો પાક કે જ્યાં વધારે વાવવામાં આવે છે?
ઘઉં.
આપનો આન્સર ખોટો છે. તે ક્વેશ્ચન હું બદ્રીનાથ ટીમને કહીશ કે કચ્છમાં મુખ્યત્વે કઈ ખેતી કરવામાં આવે છે?
બાજરો.
વેરી ગુડ, આપનો આન્સર સાચો છે. કચ્છની અંદર મુખ્યત્વે બાજરો એટલે કે બાજરી એની ખેતી કરવામાં આવે છે. ક્વેશ્ચન અહીં પૂર્ણ થાય છે. આપણે હવે બંને ટીમનો સ્કોર જાણી લઈશું. આપણે પ્રથમ રાઉન્ડમાં બદ્રીનાથને કેદારનાથને કેટલો સ્કોર થયો છે તે આપણે જોઈશું. તો ટીમ બદ્રીનાથને 50 માર્કનો જે રાઉન્ડ હતો એમાં લઈ 60 માર્ક આવેલા છે. ટીમ કેદારનાથના આન્સર તેઓએ આપેલા એટલે તેઓના માર્ક તેમને મળેલા છે. એટલે પ્રથમ રાઉન્ડમાં બદ્રીનાથને 60 માર્ક મળેલા છે. ત્યારબાદ પ્રથમ રાઉન્ડમાં કેદારનાથ ટીમને 30 માર્ક મળેલા છે. તો આ સાથે આપણે પ્રથમ રાઉન્ડ અહીંયા સમાપ્ત કરીએ અને હવે આપણે બીજા રાઉન્ડ તરફ જઈશું. તો મિત્રો, હવે આપણે બીજો રાઉન્ડ શરૂ કરીએ છીએ ત્યારે ટીમ બદ્રીનાથ અને કેદારનાથને એક ફરી વખત શુભકામના, કારણ કે તમારા બંનેમાંથી ફાઇનલ રાઉન્ડમાં હવે ટીમ આવવાની છે. પ્રથમ રાઉન્ડમાં ઓછા માર્ક આવ્યા તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ફરી વખત 5-5 ક્વેશ્ચન કરવામાં આવશે અને તેમાંથી તમારે માર્કનો સ્કોર વધારી શકો. એટલે બીજો રાઉન્ડ આપણે શરૂ કરીશું. આપણે સૌપ્રથમ બદ્રીનાથ ટીમને પ્રથમ ક્વેશ્ચન કરવામાં આવશે કે વિશ્વમાં સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? વિશ્વમાં સૌથી ઊંચું પર્વત શિખર કયું છે?
Mount Everest.
Very good, આપનો આન્સર સાચો છે. તો ટીમ બદ્રીનાથને 10 માર્ક મળશે. ત્યારબાદ ટીમ કેદારનાથને પ્રથમ ક્વેશ્ચન કરવામાં આવશે, સમ્રાટ અશોકના પિતાનું નામ શું હતું? સમ્રાટ અશોકના પિતાનું નામ શું હતું?
બિંદુસાર.
વેરી ગુડ, આપનો આન્સર સાચો છે. સમ્રાટ અશોકના પિતાનું નામ બિંદુસાર હતું. ક્વેશ્ચન નંબર 2 ટીમ બદ્રીનાથને કરવામાં આવશે, કયો શહેનશાહ મહેલોનો બાંધનાર તરીકે ઓળખાય છે? કયો?
શાહજહાં.
વેરી ગુડ, શાહજહાં જે મહેલોનો બાંધનાર તરીકે ઓળખાય છે. ટીમ બદ્રીનાથને 10 માર્ક મળે છે. ત્યારબાદ બીજો ક્વેશ્ચન ટીમ કેદારનાથને કરવામાં આવે છે, ભારતમાં હવામાન ખાતાની કચેરી કઈ જગ્યાએ આવેલી છે?
દિલ્હી.
વેરી ગુડ, ભારતમાં હવામાન ખાતાની કચેરી દિલ્હીમાં આવેલી છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 3 ટીમ બદ્રીનાથને પૂછવામાં આવે છે, ભારતમાં કેટલા ટકા વિસ્તારમાં જંગલો છે?
ભારતમાં કેટલા ટકા વિસ્તારમાં જંગલો છે?
23%.
વેરી ગુડ, આપનો આન્સર સાચો છે. ભારતમાં 23% વિસ્તારમાં જંગલો છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 3 કેદારનાથને પૂછવામાં આવશે. મહારાષ્ટ્રનું મુખ્ય નૃત્ય કયું છે? મહારાષ્ટ્રનું મુખ્ય નૃત્ય કયું છે?
લાવણી.
વાહ, આપનો આન્સર સાચો છે. લાવણી મહારાષ્ટ્રનું મુખ્ય નૃત્ય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 4 ટીમ બદ્રીનાથને પૂછવામાં આવશે. વિશ્વનું સૌથી મોટું જહાજ ભાંગવાનું કેન્દ્ર કઈ જગ્યાએ આવેલું છે?
અલંગ.
વાહ વાહ, વેરી ગુડ. વિશ્વમાં સૌથી મોટું જહાજ ભાંગવાનું કેન્દ્ર જે આપણે અહીંયા નજીક છે, અલંગમાં આવેલું છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 4 કેદારનાથ ટીમને કરવામાં આવશે. પીળી નદી કયા દેશમાં આવેલી છે? પીળી નદી કયા દેશમાં આવેલી છે?
સ્વિટ્ઝરલેન્ડ.
નહીં, આપનો આન્સર ખોટો છે. હવે આ ક્વેશ્ચન આપણે ટીમ બદ્રીનાથને કરીશું કે પીળી નદી કયા દેશમાં આવેલી છે?
ચીન દેશમાં.
વેરી ગુડ, ચીનની અંદર પીળી નદી આવેલી છે. ક્વેશ્ચન નંબર 5 જે બંને ટીમ માટે છે. પ્રથમ ક્વેશ્ચન બદ્રીનાથ માટે. પ્રશ્ન નંબર 5, સફેદ હાથીઓનો દેશ તરીકે કયો દેશ ઓળખાય છે? સફેદ હાથીઓનો દેશ તરીકે કયો દેશ ઓળખાય છે?
થાઈલેન્ડ.
વાહ, વેરી ગુડ. થાઈલેન્ડ હું માનું ત્યાં સુધી ટાપુઓના દેશ તરીકે પણ ઓળખાય છે. તમારો આન્સર સાચો છે, પણ થાઈલેન્ડ છે આપણે ભાઈ કુલદીપ હમણાં જ થાઈલેન્ડ ગયો હતો, તો એમના ટાપુઓનો દેશ પણ કહેવાય અને સફેદ હાથીઓનો દેશ પણ કહેવાય. ક્વેશ્ચન નંબર 5 કેદારનાથ માટે, નદીઓનો દેશ તરીકે કયો દેશ ઓળખાય છે? નદીઓના દેશ તરીકે કયો દેશ ઓળખાય છે? એવો કયો દેશ છે કે જ્યાં વધારે પડતી નદી છે?
ભારત.
નો, આપનો આન્સર ગલત છે. હવે તે ક્વેશ્ચન આપણે ટીમ બદ્રીનાથને પૂછીશું કે નદીઓનો દેશ તરીકે કયો દેશ ઓળખાય છે?
બાંગ્લાદેશ.
વેરી ગુડ, આપનો આન્સર સાચો છે. તો મિત્રો, અહીંયા આપણો દ્વિતીય રાઉન્ડ એટલે કે બીજો રાઉન્ડ છે એ સમાપ્ત થાય. તો આપણે દ્વિતીય રાઉન્ડમાં બંને ટીમને કેટલો સ્કોર થયો છે, કેટલા માર્ક આવ્યા છે, આપણે હવે જાણીશું. સૌપ્રથમ ટીમ બદ્રીનાથ, જેના દ્વિતીય રાઉન્ડની અંદર કુલ 70 માર્ક મળેલા છે. આપણે ટીમ બદ્રીનાથને તાળીના ગડગડાટ સાથે વધાવીશું. ત્યારબાદ ટીમ કેદારનાથ, જેમને બીજા રાઉન્ડની અંદર 30 માર્ક મળેલા છે, તો તેઓને પણ ઘણી બધી શુભકામના, તેઓને પણ આપણે તાળીના ગડગડાટ સાથે વધાવીશું. મિત્રો, હવે પ્રથમ રાઉન્ડ અને દ્વિતીય રાઉન્ડ બંને થઈને કુલ કેટલો સ્કોર થયો છે તે હું રજૂ કરીશ. તો આપણે બંને ટીમમાંથી ફાઇનલમાં એક ટીમ આવવાની છે, તો આપણે બંને રાઉન્ડમાંથી કોને વધુ છે માર્ક તે હું જણાવીશ આપણે. તો ટીમ બદ્રીનાથને 130 માર્ક મળેલા છે. તો આપણે ટીમ બદ્રીનાથને તાળીના ગડગડાટ સાથે વધાવીશું. તે આપણા ફાઇનલ રાઉન્ડમાં આવશે. ખૂબ ખૂબ શુભકામના. અને ટીમ કેદારનાથને બંને રાઉન્ડથી કુલ માર્ક છે એ 60 થયેલા છે. તો આ સાથે આપણે આ બંને ટીમનો બીજો રાઉન્ડ અને પ્રથમ રાઉન્ડ પૂર્ણ કરીએ છીએ. હવે આપણી સમક્ષ બે ટીમ આવેલી છે, ટીમ બદ્રીનાથ અને ટીમ ભૂતનાથ. તો એને આપણે ક્વિઝની અંદર આગળ વધારશું. તો ફરી મળીશું, ત્યાં સુધી જય સિયા રામ.